હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાનો છું એકદમ નવા ફરાળી નાસ્તાની રેસીપી. તો તમે રેગ્યુલર બનતી ફરાળી વાનગીઓ ખાઈને કંટાળ્યા હોય તો આ નવો નાસ્તો એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવો છે. આ નાસ્તાની સાથે મેં ફરાળી ગ્રીન ચટણીની રેસીપી પણ શેર કરેલી છે. રેસીપીનું કોઈ સ્ટેપ છૂટી ના જાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો અને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો નવો ફરાળી નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. નવો ફરાળી નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં એમાં અડધો કપ સાબુદાણા અને અડધા કપ મોરૈયાને આખી રાત માટે પાણીમાં પલાળીને રાખ્યા હતા. તમે જોઈ શકો છો બંનેનો દાણો આ રીતે ફૂલી ગયો છે. હવે આપણે એક સાબુદાણાને ચેક કરી જોઈએ તો તમે જોઈ શકો છો સાબુદાણા ઇઝીલી આ રીતે સ્મેશ થાય છે, મીન્સ કે આપણા સાબુદાણા પણ પ્રોપર પલળી ગયા છે. હવે આનું બધું પાણી આપણે નિતારી લઈશું. આ સમયે તમારે સાબુદાણા અને મોરૈયા બંનેનું પ્રમાણ એક સરખું રાખવાનું છે, તો ઘરમાં રહેલી કોઈપણ વાડકી તમે સેટ કરી શકો છો. બધું પાણી નિતાર્યા બાદ આપણે સાબુદાણા મોરૈયાને મિક્સર જારમાં લઈશું, સાથે સિંધવ મીઠું એડ કરીશું, બે ટેબલસ્પૂન દહીં એડ કરીશું. હવે આપણે આની અંદર જરૂર મુજબ પાણી ઉમેરીશું. અત્યારે મેં બેથી ત્રણ ટેબલસ્પૂન પાણી ઉમેર્યું છે અને આપણે ઢોસા બેટર હોય એ રીતનું આપણે આ રીતે બેટર ક્રશ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતની એની કન્સિસ્ટન્સી છે. તો આ કન્સિસ્ટન્સી આવે ત્યાં સુધી તેને ક્રશ કરીશું. તૈયાર થયેલા બેટરને આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. હવે બાઉલને આપણે લીડથી ઢાંકી દઈશું અને આને દસથી પંદર મિનિટનો રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે ફરાળી ગ્રીન ચટણી બનાવીએ, જેના માટે મિક્સર જારની અંદર આપણે સો ગ્રામ જેટલા લીલા ધાણા ડાળખી સાથે લઈશું, સાથે તેમાં ચાર જેટલા તીખા મરચાં ઉમેરીશું અને સાથે બે ઇંચ આદુનો ટુકડો લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, જે સિંધવ મીઠું આવે તે લેવાનું છે, અને સાથે ત્રણ ટેબલસ્પૂન જેટલા શેકેલા મગફળીના બી લઈશું, જેના છોડાનો ભાગ આપણે અલગ કરીને લીધા છે. એક ટેબલસ્પૂન લીંબુનો રસ અને એક ટીસ્પૂન ખાંડ ઉમેરીશું. હવે તેમાં જરૂર મુજબ પાણી ઉમેરીશું, તો એક ટેબલસ્પૂન પાણી લઈ લઈશું અને એકદમ ઘટ એવી ચટણી ક્રશ કરી લઈશું. તો અત્યારે તમે ટેક્સચર જોઈ શકો છો, ચટણી આ રીતે મેં એકદમ ઘટ તૈયાર કરેલી છે, કારણ કે આ ચટણીને આપણે સ્પ્રેડ કરવાની છે, તો આ રીતે થીક રાખવાની છે. હવે ફરાળી ચટણી તૈયાર થઈ ગઈ છે, તો આપણે સ્ટફિંગ બનાવવાનું છે. તો સ્ટફિંગ બનાવવા માટે એક મિક્સિંગ બાઉલમાં બસો પચાસ ગ્રામ જેટલા બાફેલા બટેટા લઈશું. તેની સાથે આપણે એડ કરવાનું છે સ્વાદ પ્રમાણે ફરાળી મીઠું એટલે કે સિંધવ મીઠું. હવે આની અંદર આપણે એક વઘાર ઉમેરવાનો છે, તો તેના માટે સૌથી પહેલાં પેસ્ટ તૈયાર કરીએ. તો એક મિક્સર જારની અંદર ચાર જેટલા તીખા મરચાં ઉમેરીશું, બે ઇંચ આદુનો ટુકડો લઈશું અને બે ડાળખી મીઠી લીમડીના પાન લઈશું. હવે આને આપણે રફલી ક્રશ કરી લઈશું, એટલે કે દરદરું ક્રશ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આ રીતે રફલી મેં ક્રશ કરેલું છે અને આ રીતની પેસ્ટ તૈયાર કરેલી છે. હવે આ પેસ્ટને સાતળવા માટે આપણે એક પેનની અંદર એક ટેબલસ્પૂન સિંગ તેલ ગરમ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે જે બનાવેલી પેસ્ટ છે તેને આમાં ઉમેરી દઈશું અને તેની સાથે આપણે વન ફોર ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું. જે વસ્તુ તમે ઉપવાસમાં ન ખાતા હોય તે તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે ગેસની સ્લો ફ્લેમ પર આની કચાશ દૂર થાય એટલું તેને સાતળી લઈશું. તૈયાર થયેલી આ પેસ્ટને આપણે બટેટાના મિશ્રણમાં ઉમેરી દઈશું. તો આ રીતે ઉમેર્યા બાદ હવે આપણે એક પાવભાજી સ્મેશર લેવાનું છે અને તેની મદદથી આ રીતે બધી વસ્તુ સરખી મિક્સ કરી આ રીતનું સ્ટફિંગ બનાવી લઈશું. હવે સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. આ સ્ટફિંગને આપણે એક તરફ રાખીએ અને આપણે જે બેટરને રેસ્ટ કરવા માટે રાખ્યું તો તેની તરફ જઈએ.
દસથી પંદર મિનિટ પછી બેટર રેસ્ટ કરીને તૈયાર છે. તેમાં પણ બે ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. અત્યારે સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. હવે તેને બેટરમાં આ રીતે સરખું મિક્સ કરી લઈશું. તો બેટરમાં તેલ ઉમેરવાથી આપણો નાસ્તો ઠંડો થયા પછી પણ એકદમ સોફ્ટ રહેશે. હવે તેમાં વન ફોર ટીસ્પૂન જેટલો ઈનો ઉમેરીશું અને એક ટેબલ સ્પૂન પાણી ઉમેરી આ રીતે બધું સરખું મિક્સ કરી ફ્રોથી બેટર તૈયાર કરીશું. હવે આ બેટરને આપણે અગાઉથી તેલથી ગ્રીસ કરેલી આ રીતે રેક્ટેંગલ પ્લેટની અંદર સ્પ્રેડ કરવાનું છે. આપણે સૌથી પહેલાં ઢોકળા તૈયાર કરવાના છે. તો આ રીતે એકદમ પતલું તેનું લેયર કરી લઈશું અને આ રીતે બે ચમચા જેટલું બેટર ઉમેર્યા બાદ તેને સરખું લેવલ કરી લઈશું. આ રીતે સરખું લેવલ કર્યા બાદ આપણે આ ઢોકળાને સ્ટીમ કૂક કરવાના છે. તો અગાઉથી મેં સ્ટીમરને પ્રીહીટ કરવા માટે રાખ્યું હતું. હવે પ્રીહીટ થયેલા સ્ટીમરની અંદર આપણે જે ઢોકળાની પ્લેટ તૈયાર કરી હતી તેને આ રીતે રાખી દેવાની છે અને સ્ટીમરનું ઢાંકણ બંધ કરી ગેસની હાઈ ફ્લેમ પર દસ મિનિટ માટે કૂક કરીશું. મિશ્રણ એકદમ પતલું તૈયાર કર્યું છે એટલે દસ મિનિટમાં કૂક થઈ જશે. દસ મિનિટ પછી આપણે ચેક કરી જોઈશું ચપ્પુ નાખીને, તો તમે જોઈ શકો છો કે ચપ્પુ એકદમ ક્લીન આવે છે, મીન્સ કે આપણું મિશ્રણ કૂક થઈ ગયું છે. હવે આ મિશ્રણ જ્યારે ગરમ હોય ત્યારે જ આપણે તેને તેલથી બ્રશિંગ કરી લઈશું, જેનાથી આપણો નાસ્તો ઠંડો થયા પછી પણ ડ્રાય નહીં લાગે. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આ પ્લેટને આપણે એકદમ ઠંડી કરી લેવાની છે. જ્યારે ઠંડુ થઈ જશે ત્યારે ઢોકળા આ રીતે ઇઝીલી પ્લેટથી અલગ થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી પ્લેટથી અલગ થઈ જાય છે. હવે ઢોકળાને આ રીતે પ્લેટમાંથી અનમોલ કર્યા બાદ આપણે જે પ્લેટ છે તેને ઊંધી રાખી દેવાની છે અને તેના પર તૈયાર થયેલા ઢોકળાના સ્લેબને આ રીતે રાખી દેવાનો છે. હવે ઢોકળાના સ્લેબને આ રીતે રાખ્યા બાદ આપણે જે ફરાળી ગ્રીન ચટણી બનાવી હતી તેનું એકદમ પતલું આની પર લેયર કરવાનું છે. તો બટર નાઇફની મદદથી એકદમ પતલા લેયરમાં આપણે સ્પ્રેડ કરી દઈશું. તમે જોઈ શકો છો અત્યારે આપણે ગ્રીન ચટણી સ્પ્રેડ કરી છે. હવે આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું તેને થોડું લેવાનું છે અને બટર નાઇફની મદદથી સ્ટફિંગનું પણ એકદમ પતલું લેયર કરી લઈશું. તો હવે બનાવેલા બટેટાના મિશ્રણને પણ આ રીતે બટર નાઇફની મદદથી સ્પ્રેડ કર્યું છે. તો હવે આનો આપણે રોલ વાળી લઈશું. તો આ જે ફરાળી ઢોકળા બનાવ્યા તેને બનાવવા માટે આપણે મોરૈયાનો ઉપયોગ કર્યો હતો. તો મોરૈયાની અંદર ગ્લુટેન નથી હોતું, તો રોલ વાળતી વખતે થોડી તેમાં ક્રેક્સ આવશે અને રોલ થોડો તૂટશે, પણ ચિંતા નહીં કરવાની. આગળ હું તમને તેને કઈ રીતે હેન્ડલ કરવું અથવા રોલને કઈ રીતે સેટ કરવા તે હું બતાવીશ. તો સૌથી પહેલાં આપણે આ રીતે રોલ તૈયાર કરી લઈશું અને હવે આ રીતે રોલ તૈયાર કર્યા બાદ આપણે આને કટ કરી લઈશું. તો આપણે ત્રણથી ચાર આમાંથી રોલ કટ કરીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણે રોલને આ રીતે કટ કર્યો છે અને અંદરથી તમે જોઈ શકો છો કે ખૂબ જ જાળીદાર દેખાઈ રહ્યો છે. આપણે જેને બ્રેડનો રોલ બનાવ્યો હોય ને એવું તમને ફીલ થશે. હવે બધા રોલ્સને આપણે એ રીતે કટ કર્યા છે અને જો આ રીતે તમારો રોલ ખુલી જતો હોય અને ક્રેક્સ આવી જતી હોય તો હળવા હાથે આ રીતે તેને દબાવી દેવાનો અને આ રીતે સેટ કરી લેવાનો. આપણે આની અંદર ફરાળી ગ્રીન ચટણી અને બટેટાનું સ્ટફિંગ યુઝ કર્યું છે એટલે સરસ બાઇન્ડિંગ આવી જશે અને આ રીતનો સરસ રોલ તૈયાર થઈ જશે. તો ચિંતા કર્યા વિના આપણે આ રીતે રોલને સેટ કરી લઈશું. હવે આ રીતે રોલ સેટ થઈ જાય ત્યારબાદ આપણે તૈયાર કરેલા આ નાસ્તાને ફરાળી ગ્રીન ચટણી સાથે સર્વ કરી દઈશું. તો તૈયાર થયેલા આ ફરાળી નવા નાસ્તાને અત્યારે આપણે ગ્રીન ચટણી સાથે સર્વ કર્યો છે. હવે આપણે એક રોલ ઉઠાવીને જોઈએ તો તમે જોઈ શકો છો રોલ્સ ભલે ક્રેક્સ પડ્યા છે પણ છૂટો નથી પડતો. તો મેં બતાવેલી ટિપ્સને યુઝ કરશો એટલે તમારો એકદમ પરફેક્ટ રોલ તૈયાર થશે. રોલને તોડીને જોઈએ તો અંદરથી એકદમ જાળીદાર અને લુક વાઇઝ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો બન્યો છે.
તો આ નવી ફરાળી વાનગીને ઘરે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. તમને મારી આજની આ નવી રેસિપી કેવી લાગી એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. I hope કે તમને મારી આજની રેસિપી પસંદ આવી છે. રેસિપી પસંદ આવે તો પ્લીઝ આને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવતા બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે. Thanks for watching this video.